નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો. સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો કિસાન સન્માન નિધિ યોજનાનો ઓગણીસમો હપ્તો જાહેર થયો છે. તો પીએમ મોદીએ ગઈકાલે બિહારના ભાગલપુરમાં આયોજિત એક કાર્યક્રમમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો ઓગણીસમો હપ્તો જાહેર કર્યો છે, જેમાં તેમણે દેશના નવ પોઈન્ટ આઠ કરોડથી પણ વધારે ખેડૂતોને રૂપિયા બાવીસ હજાર કરોડથી પણ વધુની સહાયની ચૂકવણી સીધા તેમના બેંક ખાતામાં જમા કરાવી છે. તો ગુજરાતના પણ એકાવન પોઈન્ટ એકતાલીસ લાખથી વધારે ખેડૂતોને રૂપિયા અગિયારસો ને અડતાલીસ કરોડથી વધારાની ચૂકવણી કરાઈ છે. તો ગાંધીનગર ખાતે કિસાન સન્માન સમારોહ અંતર્ગત ત્યાં સીએમ પણ હાજર રહ્યા હતા. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ગરમીથી શેકાવા માટે તૈયાર રહેજો. તો રાજ્યમાં આગામી બે દિવસ ગરમીથી શેકાવું પડશે અને સાથોસાથ વાદળછાયું વાતાવરણ પણ રહે તેવી આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સથી રહેશે બેવડી ઋતુની અસર. તો બીજી તરફ બપોરે મહત્તમ તાપમાન પાંત્રીસથી છત્રીસ ડિગ્રી રહી શકે છે. તો રાજ્યમાં પવનોની દિશા પણ બદલાય છે, જેના કારણે ઠંડી પણ ધીરે ધીરે વિદાય લઈ રહી છે. તો ગરમીની વધતી અસર પણ જોવા મળી છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર. શિવરાત્રી મેળામાં ભાવિકોનું ઘોડાપુર ઉમટ્યું છે. તો જૂનાગઢના શિવરાત્રી મેળામાં ચોથા દિવસ પણ ભક્તિમય માહોલમાં ઉજવાઈ રહ્યો છે, ત્યારે અત્યાર સુધીમાં બે પોઈન્ટ પચાસ લાખથી પણ વધારે ભાવિકોએ મેળાની મુલાકાત લીધી છે. તો છપ્પન એકરમાં વિસ્તારેલા પથરાયેલા આ મેળામાં સાધુઓ પણ આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. તો ભાવિકોના મતે શિવરાત્રીનો મેળો એક એવો અનોખો મેળો છે જ્યાં એક પણ રૂપિયો ખર્ચ કર્યા વિના શિવ અને જીવનું મિલન થાય છે. તો શંકરાચાર્યની પરંપરા અનુસાર મેળામાં ધૂણી અને ભભૂતનું પણ વિશેષ મહત્વ છે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. માનદ વેતન તેમજ કમિશન વધારા માટે ગુજરાતભરના વીસીઓની હડતાલ છે. તો માનદ વેતન તેમજ કમિશન વધારાને લઈને વિલેજ કોમ્પ્યુટર ઓપરેટર્સ અચોક્કસ મુદતની હડતાલ ઉપર ઉતર્યા છે. તો ગુજરાતભરના વીસીઓની હડતાલમાં ઊંઝા તાલુકાના તેત્રીસ ગ્રામ પંચાયતોમાંથી તમામ વીસીઓ જોડાયા હતા. તો આ કારણે ગ્રામ વિસ્તારોમાં પણ નાગરિકોના મહત્વના સરકારી કામકાજ પ્રભાવિત થશે. તો તેઓ માનદ વેતન વધારવા અને કમિશન નીતિમાં સુધારાની માંગણીઓ સાથે ગાંધીનગર ખાતે એકત્રિત થયા હતા. ત્યાર પછી આગળ દોસ્તો, વધુ એક સૌથી અગત્યના સમાચાર. ટેટ ટાટ ઉમેદવારોના વિરોધ અંગે શિક્ષણ મંત્રીનું મોટું નિવેદન છે. તો ગાંધીનગરમાં ટેટ ટાટના ઉમેદવારોએ વિરોધ કર્યો છે. તો આના ઉપર શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ પણ જણાવ્યું છે કે ચોવીસ હજાર સાતસો શિક્ષકોની ભરતીની જાહેરાત કરી છે. તો તેમણે સ્વીકાર્યું છે કે કેટલાક કારણોસર ભરતીમાં વિલંબ થયો છે અને કહ્યું કે આચાર સંહિતાના કારણે પણ મોડું થયું હોઈ શકે છે. તો કોઈની દોરવણીમાં આવીને આંદોલન ન કરો અને સરકારે કમિટમેન્ટ પણ આપ્યું છે તે પ્રકારે ભરતી પણ થશે તેવું જણાવ્યું હતું.
ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં આવે તો સતત બેતાલીસ કલાક સુધી મંદિર ખુલ્લું રહેશે. જ્યાં દોસ્તો, મહાશિવરાત્રિને ધ્યાનમાં રાખીને આગામી છવ્વીસ તારીખે વહેલી સવારથી જ ભક્તો માટે સોમનાથ મંદિર સતત બેતાલીસ કલાક સુધી ભક્તો માટે ખુલ્લું રહેશે. તો સવારે આઠ વાગ્યે સોમનાથ સમુદ્ર કિનારે હજારો ભક્તો માટે પાર્થિવ શિવલિંગ મહાપૂજાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. કિસાન સન્માન સમારોહમાં થયું ખાસ લોન્ચિંગ. જ્યાં દોસ્તો, ગઈકાલે ગાંધીનગરમાં કિસાન સન્માન સમારોહ યોજાયો હતો. તો આ કાર્યક્રમમાં કૃષિ પ્રગતિ કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટર, કૃષિ પ્રગતિ વેબ પોર્ટલ તેમજ કૃષિ પ્રગતિ મોબાઈલ એપ્લિકેશન લોન્ચ કરવામાં આવ્યા હતા. તો આ કાર્ય સીએમ ભૂપેન્દ્ર પટેલના હસ્તે થયું હતું. તો એઆઈ સહિતની ટેકનોલોજીનો ઉપયોગ કરીને આ ત્રણેય પહેલ ખેડૂતોના દરેક પ્રશ્નોનું સમાધાન આપશે. તો સરકાર અનુસાર ખેડૂતો માટે આ પહેલ ખૂબ જ ઉપયોગી સાબિત થઈ શકે છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર, વડોદરાને પૂરથી બચાવવા માટે વિશ્વામિત્રી પ્રોજેક્ટ. જ્યાં દોસ્તો, વડોદરા કોર્પોરેશન દ્વારા વિશ્વામિત્રી પ્રોજેક્ટ અંતર્ગત શહેર નજીક દેણા ગામ પાસેથી પસાર થતી સૂર્ય નદીના કિનારે સીએસઆર હેઠળ પાંચ હેક્ટર જમીનમાં પચીસ કરોડ લીટર પાણીનો સંગ્રહ થઈ શકે તેવું તળાવ બનાવવાની ગઈકાલથી કામગીરી શરૂ કરવામાં આવી છે. તો આજે મેયર પિંકીબેન સોનીના હસ્તે ખાતમુહૂર્ત પણ કરવામાં આવ્યું હતું. તો સાત હેક્ટર જમીન પૈકી પાંચ હેક્ટર જમીનમાં બફર લેક બનાવવાની આજથી શરૂઆત કરી દેવામાં આવી છે. ત્યારબાદ દોસ્તો, આ સિવાયના બીજા સમાચારની ઝડપથી વાત કરવામાં આવે તો બોટાદના લાઠીદળમાં છ પોઈન્ટ સાહીઠ કરોડના ખર્ચે આરોગ્ય કેન્દ્રનું મકાન બનશે. જ્યાં દોસ્તો, બોટાદના લાઠીદળમાં છ પોઈન્ટ સાહીઠ કરોડના ખર્ચે સામૂહિક આરોગ્ય કેન્દ્રનું મકાન બનશે. તો આ અંગેના પ્રશ્નમાં પ્રત્યુત્તરમાં આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું કે લાઠીદળના આરોગ્ય કેન્દ્રના નવા મકાનમાં બાંધકામ માટે રૂપિયા છ પોઈન્ટ સાહીઠ કરોડની જોગવાઈ કરવામાં આવી છે. જ્યારે પાળિયાદમાં પણ રૂપિયા છ પોઈન્ટ સાહીઠ કરોડના ખર્ચે સામૂહિક આરોગ્ય કેન્દ્રના નવા બિલ્ડિંગના બાંધકામ માટે ટેન્ડરિંગની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. મહાકુંભમાં પચીસ કિલોમીટર સુધી ભારે ટ્રાફિક જામ. જ્યાં દોસ્તો, ગઈકાલે મહાકુંભનો તેતાલીસમો દિવસે સોમવારે વધુ ભારે ભીડ જોવા મળી હતી. તો પ્રયાગરાજમાં એન્ટ્રી પોઈન્ટ ઉપર પાર્કિંગની આસપાસ જામ છે. તો પ્રયાગરાજની આસપાસ પચીસ કિલોમીટર સુધી ટ્રાફિક જામ રહ્યો હોવાથી લોકોએ ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. તો પ્રયાગરાજ પહોંચતી ગાડીઓને પણ સંગમમાં દસ કિલોમીટર પહેલા પાર્કિંગમાં રોકવામાં આવી રહી છે. તો બીજી તરફ ઓટોવાળા દસ કિલોમીટર માટે હજાર રૂપિયા સુધી વસૂલ કરી રહ્યા છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર, પિસ્તાલીસ લાખનો દારૂ ઝડપાયો. જ્યાં દોસ્તો, ગાંધીના ગુજરાતમાં ઘણીવાર દારૂ પકડાય છે, તો આ કિસ્સામાં હજુ એકવાર વધારો થયો છે. તો મળતી માહિતી અનુસાર નર્મદામાં એલસીબી પોલીસે પિસ્તાલીસ લાખનો દારૂ ઝડપ્યો છે, જેમાં પોલ્ટ્રી ફાર્મની પિંજરાની નીચે ખાણામાં દારૂ ઘુસાડીને લાવવામાં આવતો હતો. તો મહારાષ્ટ્રથી ગુજરાતમાં આ દારૂ લાવવામાં આવતો હતો. પોલીસે ફરિયાદ નોંધીને આરોપીઓની ધરપકડ કરી લીધી છે.
તો દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચાર વિશે વાત કરવામાં આવે તો સેબીની એક્સિસ સિક્યુરિટીઝ ઉપર મોટી કાર્યવાહી. જ્યાં દોસ્તો, Stock Market Regulator Securities Exchange Board of India એટલે કે સેબીએ એક્સિસ સિક્યુરિટીઝ લિમિટેડ સામે મોટી કાર્યવાહી કરી છે. તો સેબીએ એક્સિસ સિક્યુરિટીઝ ઉપર દસ લાખ રૂપિયાનો દંડ લગાવ્યો છે. તો આ દંડ સ્ટોક બ્રોકર્સના નિયમો અને નિયમનકારી નિયમોનું ઉલ્લંઘન કરવા બદલ લગાવવામાં આવ્યો છે. તો આ દંડ બ્રોકરેજ ફર્મ દ્વારા પિસ્તાલીસ દિવસમાં ભરવાનો રહેશે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. સુરતમાં ત્રણ પોઈન્ટ પાંચ કિલોમીટરનો મોદીનો રોડ શો યોજાશે. જ્યાં દોસ્તો, પીએમ મોદી આગામી સાત માર્ચના રોજ ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે. તો તેઓ સુરતમાં ભવ્ય કાર્યક્રમમાં હાજર રહેશે. તો જેથી પીએમના આગમનને લઈને તડામાર તૈયારીઓ પણ કરવામાં આવી રહી છે. તો આ દરમિયાન પીએમ મોદીનો ત્રણ પોઈન્ટ પાંચ કિલોમીટરનો લાંબો રોડ શો પણ યોજાશે, તો જેમાં હજારો લોકો પીએમઓનું ભવ્ય સ્વાગત કરશે. તો યાત્રા માટે પાટીલ અને હર્ષ સંઘવીએ પણ કાર્યક્રમ સ્થળની મુલાકાત લઈને તમામ તૈયારીઓની પણ સમીક્ષા કરી છે. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર, ઘર અને કાર લોન સસ્તી થઈ. જ્યાં દોસ્તો, બેંક ઓફ મહારાષ્ટ્રે ઘર અને કાર લોન જેવા વ્યાજદરોમાં ઝીરો પોઈન્ટ પચીસ ટકાનો ઘટાડો કર્યો છે. તો આરબીઆઈ દ્વારા રેપો રેટમાં ઘટાડો કર્યા બાદ બીઓએમએ પણ આ પગલું ભર્યું છે. તો પાંચ વર્ષના અંતરાલ પછી સાત ફેબ્રુઆરીએ આરબીઆઈ રેપો રેટમાં ઝીરો પોઈન્ટ પચીસ ટકાનો ઘટાડો કરીને છ પોઈન્ટ પચીસ ટકા કર્યો છે. તો બીઓએમ એટલે કે બેંક ઓફ મહારાષ્ટ્રે પણ ગઈકાલે એક નિવેદનમાં જણાવ્યું છે કે આ ઘટાડા પછી હોમ લોન માટેનો તેનો બેન્ચમાર્ક દર ઘટીને આઠ પોઈન્ટ દસ ટકા થઈ ગયો છે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવીએ છીએ. ગુજકેટ પરીક્ષાની તારીખ જાહેર થઈ. જ્યાં દોસ્તો, ગુજકેટ પરીક્ષા ત્રેવીસ માર્ચે રવિવારના રોજ લેવામાં આવશે. તો તેનો સમય સવારે દસ વાગ્યાથી બપોરના ચાર વાગ્યા સુધીનો રહેશે. તો તેનું માળખું પણ જાહેર થયું છે. તો આ પરીક્ષા જિલ્લા કક્ષાના કેન્દ્રો ખાતે યોજવામાં આવશે. તો ગુજરાત સરકારના શિક્ષણ વિભાગે આ માહિતી જણાવી છે. તો ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ પછીની degree engineering, degree diploma, pharmacy અને અભ્યાસક્રમમાં પ્રવેશ મેળવવા માટે આ કોમન એન્ટ્રન્સ ટેસ્ટ તરીકે ગુજકેટની પરીક્ષા આપવાની હોય છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર, ટ્રમ્પે કહ્યું કે અઢાર હજાર આવા ઇનલીગલ ભારતીયોની ઓળખ થઈ. જ્યાં દોસ્તો, ટ્રમ્પ સરકારે ચેતવણી આપી છે કે અઢાર હજાર આવા ઇનલીગલ ભારતીયોની ઓળખ થઈ ગઈ છે અને તેઓ અમારી રડારમાં પણ છે. તો યુએસની સખત કાર્યવાહીથી અમેરિકામાં ગેરકાયદેસર રહેતા અંદાજે સાત પોઈન્ટ પચીસ લાખ ભારતીયોના જીવ પડીકે બંધાયા છે. તો અમેરિકામાં વીકમાં ચાલીસ કલાકથી વધુનો પેરોલ ન આપી શકો અને આપો તો ઓવરટાઈમ આપવો પડે, અને પણ આપણા ગુજરાતીઓ તો અહીં ત્રીસ દિવસ જોબ કરતા હોય છે.
ત્યારબાદ દોસ્તો, આ સિવાયના બીજા સમાચારની ઝડપથી વાત કરવામાં આવે તો ગુજરાત યુનિવર્સિટીમાં ફી વધારાને લઈને એનએસયુઆઈનો વિરોધ. જ્યાં દોસ્તો, ગુજરાત યુનિવર્સિટીમાં ફી વધારાને લઈને એનએસયુઆઈએ વિરોધ નોંધાવ્યો છે. તો ગુજરાત યુનિવર્સિટી દ્વારા તાજેતરમાં જ નવા શૈક્ષણિક વર્ષથી ફીમાં વધારો કરવાની જાહેરાત કરી છે. તો એક હજારને આઠસોથી લઈને ચાર હજારને પાંચસો રૂપિયાનો વધારો કરતા એનએસયુઆઈની ફી વધારો પરત ખેંચવાની માંગ સાથેનો આ વિરોધ નોંધાવ્યો હતો. તો એનએસયુઆઈ રજિસ્ટ્રારને પણ આવેદન આપીને ચીમકી પણ આપી છે કે એનએસયુઆઈ દ્વારા કુલપતિના ઘરનો પણ ઘેરાવ કરીને પણ વિરોધ કરવામાં આવશે. તો દોસ્તો, ત્યાર પછીના આગળના બીજા સમાચાર શેર માર્કેટ વિશે પણ મળ્યા છે. તો ઘટાડા સાથે શેર બજાર બંધ થયું. જ્યાં દોસ્તો, શેર બજાર ગઈકાલે શરૂ થયું ત્યારે જ તેમાં ભયંકર ઘટાડો નોંધાયો હતો. તો તેની અસર બજાર બંધ થયું ત્યાં સુધી જોવા મળી હતી. તો ટ્રેડિંગ સપ્તાહના પહેલા દિવસે એટલે કે ગઈકાલે શેર બજારમાં સેન્સેક્સમાં આઠસો ને છપ્પન પોઈન્ટના ઘટાડા સાથે ચુમ્મોતેર હજાર ચારસો ને ચોપનના સ્તર ઉપર બંધ થયો, જ્યારે નિફ્ટી પણ બસો ને બેતાલીસ પોઈન્ટના ઘટાડા સાથે બાવીસ હજાર પાંચસો ને ત્રેપનના સ્તરે બંધ થયો હતો. તો ગઈકાલે રોકાણકારોને મોટું નુકસાન થયું છે.